આમ કરીને આમ સીધી પાડવાની, ન પડી આવશે અને હારશે એને છે ને પાણી ભરેલા ફુગ્ગા મારવાના છે. તો ભાઈઓ તથા બહેનો, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. તો મિત્રો કેમ છો તમે બધા? બધા મજામાં ને? તો મિત્રો આજ છે ને આપણે કરવાનો છે, આ બાટલી છે ને આ બાટલી, તો આજ છે ને આપણે ચેલેન્જ કરવાનો છે. આ બાટલી છે, બાટલીને આમ આમ કરીને આમ સીધી પાડવાની, ન પડી, ન પડી, ન પડી. આ બાટલીને છે ને આમ સીધી પડવી પડે, આમ કરીને આમ કરવાનો, એનો ચેલેન્જ કરવાનો છે આપણે. અને ચેલેન્જમાં કોણ કોણ છે તમને કહું. આવી જાવે મૂર્તિ આવો, કોઈની વાત છે?
रजिया मैं आ गया। रजिया किवाड़ बंद कर ले, डाकू आ गए।
સાઈડ में हो रे बच्चा।
તો ચેલેન્જમાં બે પણ છે અને હું પણ છું. ટોટલ અમે છે ત્રણ જણા અને જોવાનું છે કે હે ને કોણ વધારે દાન છે ને આ બાટલી આમ કરીને આમ પાડી શકે, બરોબર સીધી પાડવાની છે બાટલી. અને ટોટલ આપણે ત્રણ રાઉન્ડ રમવાના છે. પહેલા રાઉન્ડમાં દસ દસ વારીઓ ત્રણેયને મળશે અને બીજા રાઉન્ડમાં દસ દસ વારી અને ત્રીજા રાઉન્ડમાં દસ દસ વારી, ટોટલ ત્રીસ ત્રીસ વારી મળશે. અને જોવાનું છે કોણ વધારે વખત બાટલી છે ને સીધી પાડી શકે છે. અને જેનો છેલ્લો નંબર આવશે અને હારશે એને છે ને પાણી ભરેલા ફુગ્ગા મારવાના છે. એટલે છે ને ભાઈ તો આખો પલ્લી જવાનો છે ને, ફુગ્ગા પાછા વાગે કેવા પાણીના ભરેલા છે. તો જે છેલ્લો આવે ને એટલે પણ તને હક નહીં થાય એક.
ફુગ્ગો મારી દેવો અત્યારથી.
અત્યારથી ફુગ્ગો મારવો પડશે, નકર તને ફુગ્ગા લેતા આવતો ઓડિયન્સને ફુગ્ગા તો બતાવી દેવી આપણે પાણીના ભરેલા.
હશે. હાલો,
હાલો ભાઈ, તો મિત્રો તમે જોઈ શકો છો પાણીના ભરેલા ફુગ્ગા આવી ગયા છે આપણી પાસે. જે છેલ્લો આવે એને છે ને ફુગ્ગા મારવાના છે.
કેટલા?
બબ્બે.
એટલે ચાર.
જો જે જે માણસ છેલ્લો આવશે એ પહેલો અને બીજો નંબર આવેલો હશે ને એ બે એને બબ્બે ફુગ્ગા મારશે, બરોબર છે. અને જે બીજો નંબર આવશે એને કાંઈ નહીં, અને જે પહેલો આવશે ને એને પાંચસો રૂપિયાનું ઇનામ મળવાનું છે, બરોબર.
ઓ ભાઈ સાहब, રિચાર્જ નું થઈ ગયું.
પાંચસો.
હમ હાલો તો
રિચાર્જ મોબાઈલ નથી ભાઈ મારી પાસે.
એ પીવું છે તારે તો પી જા.
એ ના જો તો હું નાખ્યું છે
એટલે કાંઈ બીજું કાંઈ નથી, આ કલર ઉપરથી તમે જજ ન કરતા પાછા. એમાં
આમાં તો કારું કારું છે કાકા.
એમાં પાણી છે.
એમાં જો આ નાખેલું છે, એ ફુગ્ગો ફૂટી જાય હેઠે પડશે તો.
આવું ના
આ હે ને બાવળનો કોર આવે ને એ નાખેલો છે, કારણ કે હે ને આ થોડું કલરિંગ પાણી થઈ જાય ને એટલે. જો અત્યારથી જોઈ લો તમે છે ને. બાકી હલો ફટાફટ છે ને હવે ચેલેન્જ સ્ટાર્ટ કરવી. મારથી તો પડવાનું નથી, મને લાગતું નથી. કેટલી ટ્રાય કરી તો જો કોઈથી નહીં પડે ભાઈ. હાલો ફટાફટ સ્ટાર્ટ કરશું ને હવે.
એ એમ એને ચાલો ભાઈ,
હું પેલા પાકો તો ખરા, કોણ પેલી વારી લેશે એમ. હાલો આને સાઈડમાં મૂકી દે.
અગડ બગડ બબે બો અસી નમે પૂરે સો સો में लगा कुत्ता रुको वाला भाई।
હાલો લે પણ આ દગો કરી જાય છે એલા.
જીતી ગયા. વાહ ભાઈ વાહ, દગા ખેલ ગયા ભાઈ તું.
હાલો વિશાલ નો પેલી વારી હાલ પકાવવા.
નસીબમાં હોય ક્યાંય ના જાય ભાઈ. ના તો કરી લો, ના કરી લો.
હાલ લે લે,
ના થતો તો ના પડે.
એ હાથમાં કામી છે. ફરી વાર હાલો.
એ હા લે હા,
હાલ ને તું બીજી વારી લઈ લેજે, એમાં હું હાલો. તો પહેલી વારી છે વિશાલની, બીજી વારી છે સાવનની અને ત્રીજી વારી છે મારી.
એમાં હું
હાલો તો ફટાફટ છે ને કોઈ પણ જાતનો ટાઈમ પાસ કર્યા વગર છે ને ચેલેન્જ આપણો સ્ટાર્ટ કરીએ.
અરે ટેબલ ટેબલ શરૂ કરીએ.
ન થયું તો મિત્રો હવે ફટાફટ છે ને ચેલેન્જ video આપણો સ્ટાર્ટ કરવાનો છે અને સાવન દાંત કાઢમાં આવે challenge video સ્ટાર્ટ કરવાનો છે અને આ બખોરાના નકરા દાંત આવ્યા કરે છે.
શરૂ બરોબર નથી. મારે બોલવા નથી ગયા, મારી વારી છે.
હા તે આવો બોલ, આવો ફરમાવો, ભોંકવા માંડો.
તો ભાઈઓ મારી મને મળી છે ટોટલ દસ ટ્રાય, જેમાં હું દસ વખત તો કરી નહીં શકું પણ પાંચ છ વખત જરૂર થઈ જશે એવો તો મને વિશ્વાસ છે.
નથી.
અને આ સાવનભાઈ ફુગા ખાવા તૈયાર રહેજો, ખાવાના નથી, ડેબામાં દીબાના છે.
ઓ સાવનને હરવી દેવો છે એમને, બે બામાં ઢીબવાના છે. આ ટેબલ અડવા નથી હો ભાઈ, નકર પણ ટેબલ અડીશું તો હલી જાય ટેબલ, એવું છે.
ચાર ચાર.
હાલ તો યાર, હાલો એક
હા યાર,
હા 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 હા,
એ હા ઊંચી નજર રાખો ને યાર.
બે, એ એ બધું નહીં હો, એ બધું ત્રણ ત્રણ ટ્રાય થઈ ગઈ છે વિશાલે, પણ એકે વાર સીધી બોટલ પડી નથી ભાઈ.
ફૂટ જ
તો
ચાર,
ધબકારા વધતા જાય છે ભાઈ. તો
છ, એલા તમારથી ના થાય.
જગ્યા જગ્યા એવું નથી, જગ્યા એવી છે જો
તમારા અવાજ નહીં. હે હમણાં હમણાં જોજે વિશાલ, હમણાં જોજે તારે તારા ભાઈ દહ દહ ઠોક દે.
હાથ એક વખત નો થયો પાછો કે દસ માંથી તો કે છ વખત કરી નાખીશ, તો હાથ જ થઈ ને.
હાથ થઈ ગઈ
હાય
કન મતલબ કુછ ભી.
હાલો હાલો
એ હતા તારા.
એટલે એ આમ ના હોય યાર.
આઠ, હાલો બે ટ્રાય બાકી છે તારી. હાલ હાલ હાલ, નવ, હાલ છેલ્લી ટ્રાય છે, હાલ
એટલે એ બહુ કરી એક વાર.
બસ.
વાહ ભાઈ વાહ, યા પા
આમાં તો કયો કે અમે દસ માંથી કે હાથ હાથ વાર કરી નાખ્યું. આવા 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 ખદડા. તો દસ વારી વહી ગઈ છે વિશાલ ની, તોય તે એનથી એક વારે બોટલ આમ કરીને આમ સીધી ના પડી, બરોબર મારથી નથી પડતી. અને હવે છે સાવન ની વારી, તો જોવી છે સાવન કેટલી વાર પાડી શકે છે, બરોબર ને? હાલ યાર, વાહ વાહ, પછી ચેલેન્જ સ્ટાર્ટ નથી થયો બેટે.
જોવું છે તારે? આ જોઈ લે.
આ તો પવન લાગી જાય ને એટલે ભાઈ, હું બાકી
અમારે એવું થયું હતું. હાલે સાઈડ હો જા, મસ્ત થયું.
બસ
બહુ ખતર.
એક
એક થઈ ગઈ, બે,
બે, તું પ્રાર્થના કરો છો જીતી જાય એમ. ત્રણ
એટલે ના ભાઈ ના,
ચાર, એલા થઈ જા,
ચાર પાંચ
સરસ.
છ
ઓજા ભાઈ.
સાત
વિશાલભાઈ કેમ તારે તમારી હારે આવવાનો વિચાર લાગે છે?
આઠ નવ.
એટલે મન નથી લાગતું થાય. વિશાલભાઈ થોડાક આગળ જાઓ.
હાલ છેલ્લી ટ્રાય, હાલ
મતલબ કુછ ભી.
કુછ ભી. હું ધોળા જાવો છો ઘરેથી હાલી જ નીકળ્યા છે.
અલા જો
હમણાં જે તારે તારા ભાઈ દહ દહ
આમ આમ પૂરું થઈ ગયું ભાઈ.
સાવનની ટ્રાય પૂરી થઈ ગઈ છે ને એનથી રે પાય નો થયું હું.
અમારથી ના થયું તો હું તમે કરી લે. એ સાવ જગ્યા
તમે તો
એટલે હાલી જ નીકળ્યા
સાવ
છોકરા કહેવાય તો
છે.
જગ્યા બદલાવો તો યાર, જગ્યામાં એવું છે કાંઈક.
આવ
એટલે આ બે થી દસ દસ વારી માંથી એક ફેરી ન પડી. થ્રી ટુ વન કાઉન્ટ ડાઉન તો કરો તમારા ભાઈ કે લીએ.
દ્યો તો થઈ જાય.
One two And three.
one two three.
તો ભાઈ તમને શું લાગ્યું?
હાલો ભાઈ સ્ટાર્ટ કર્યું આપણે.
અમે ના પાડ્યું તો તમે પાડી લેવાના હોય એમ બધું
હાલો બ આઘારો ટેબલ થી હલાવતા નહીં બરોબર, નગર પછી તને મજા નહીં આવે.
આટલું દેવાય છે, તારથી થાય ઈ કરી લે. બે ભલ ના મજા આવે.
હાલ હાલો
મજા ના આવે તો ભાઈ આપી લો, મજા આવશે તમને.
હા હા હા.
એક ગણો,
બે ત્રણ ચાર જો
બે ચાર
હાલો એક વાર થઈ ગઈ છે.
ઇતની ખુશી મુઝે વિશાલ, આપણે
તમે નાના છોકરા કેવા આમ.
ફોન ઉપર જ ગયો ભાઈ. ફોન
તો પાંચ ટ્રાયમાં આપણે એકવાર બોટલ સીધી પડી ગઈ છે બરોબર. આપણે સક્સેસ ની બાજુ આપણું થોડુંક ખાતું છે ને ખુલી ગયું છે.
તો બંધ થતા વાર નહીં લાગે ભાઈ. આ બાજુ ખુલ્લું છે. હું
હાલો હવે છઠ્ઠી વારે, છઠ્ઠી વારે હાલો ગણો.
અમારે વાર લાગશે પણ આવશે મજા.
એ
છ
છે સાત આઠ
આ ટેબલ પૂરું થઈ જશે.
નવ
છેલ્લી ટ્રાય.
દસ બસ હું કરી લીધું.
દસ.
તોય તમારા ભાઈએ ખાતું ખોલી નાખ્યું છે એક પોઈન્ટ બોલે.
ભાઈ બંધ થઈ જશે.
તો ઓલી ફેર તો ફોન થોડોક વધારે તો એટલે થયું નહીં, પણ હવે ટ્રાય કરશું, થઈ જ જશે એવો વિશ્વાસ છે.
વિશાલ
એક બે ત્રણ
બે વખતે જ આવે પાછો.
ઓ ચાર. એટલે વિશાલ ભાઈ ખાતું ખોલી નાખ્યું છે ભાઈ.
બગા
Congratulation, congrats.
Thank you thank you.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
કેટલા ખવડાવે, કેટલા ખવડાવે છે? તો ભાઈ તમે જોયું, એક એક ખાતા ખુલી ગયા છે અમારા બેના. તો યાર મેં તમને પેલા કીધું તું, હજે કહું છું કે સાવનભાઈ તમે ફૂકા ખાશો ખાશો ને ખાશો, તૈયાર રહેજો ભાઈ.
કાંઈ એ મોકલી લઈશું બટા, કાંઈ ન
આ જો હજી
આ પાંચ,
જો આ ભાઈ સાહેબ.
આ છ,
એલા યાર
એલા યાર
સાત, પવન આવી જાય, આઠ, નવ,
થઈ એલા ભાઈ એ તમારા ઘરેલા નડવા જતું રહેવું પડશે.
દસ.
ભાઈ
હાલા
પર
દસ
હાલા
નો કરી લો ભાઈ. હાલો એક, બધાને પવન જ આવી જાય. વાહ ભાઈ. બે અને ત્રણ ચાર પાંચ છ
જો વિશાલ,
છ આઠ
સાત આઠ નવ
આઠ
એક તો થઈ જાય મારો ભાઈ.
દસ અને આ બસ. હાલો ભાઈ, અને હજી બાજી પલટી શકે છે ભાઈ, અને પછી હજી એક રાઉન્ડ આખો બાકી છે, એમાંય સાવનભાઈ બાજી મારી શકે છે, નક્કી નો કહેવાય કઈ, બરોબર છે ને?
નથી લાગતો મારથી થાય.
બાજી મારે કે ના મારે ભાઈ, ફુગો તો મારશે, એમાં મુંજાતા નહીં ભાઈ, ફુગો તો મારશે જ તે ભાઈ.
હા તો હું તને મારીશ તમ તારે ફૂકો.
હાલો એક
વન ટુ
Three, four, five, six, seven,
ત્રણ, ચાર, પાંચ, છ,
હા
seven, eight, nine.
દસ કે તમને ખબર નહીં તો કે
દસ.
એટલે આ વગર ખાતોય ના ખુલ્લું.
વારી પૂરી થઈ ગઈ. આ બાજુ આવતા રહો ભાઈ. એટલે ભાઈ મારી વગર તમારું નકામું ભાઈ સોજો
હું વિશાલભાઈ તારે સેમ પોઈન્ટ છે બરોબર.
સવી પણ સેવા રહેવાના નથી ભાઈ, હું જીતવાનો.
હું છે પણ તારી જગ્યાએ જા, એ જગ્યાએ હું જો ને તમારે એક નો ખુલ્લું ખાતું.
બોલ પણ વહી જાય.
હાલ
એ જગ્યાએ હું દાળી છે. જગ્યા ફેરવે ભાઈ.
અરે હાલ વિશાલ ના કર.
આ દસ. ઓ યાર પવન લાગી ગયો, પવન લાગી ગયો, પવન પવન.
એટલે એ માઈક મારી નાખ.
બે, ત્રણ,
એ લે એ લે
એનો અર્થ મને આવડે તો છે પણ આ ટેબલ નથી સારું યાર.
ચાર, પાંચ, છ,
પાંચ સડે પાંચ. અલા યાર પ્રાઇવેટ
સેવન એટ નાઇન.
સાત, આઠ, નવ, દસ. હું બસ ધોયડા દાવો છું. હાલો છેલ્લી ટ્રાય છે તમારી હવે, નકર પછી ફેસલો થઈ જાય.
એ વાત
ઓ લે, પહેલી ટ્રાય માં હું ઈ ક્યાં થા ભાઈ, તીનો હમ સેમ પોઈન્ટ્સ में હે.
છૂટેગા નહીં. હાલો એક હજી થઈ જાય મારો ભાઈ.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ,
ભાઈ હા ઓજા ભાઈ હપ્તો આ થાય છે
મોઠોડે ઓઠ.
નવ.
તો આ થા.
ઓ લે દસ. બાજી પલટી ગયો હું આ તો.
કરણભાઈ ફુગા ખાવા તૈયાર હશે ને ભાઈ? મારે
એ હપ્તા મેં ઝુકેગા નહીં. એકો
ક્રિસ
ટી થ્રી પાંચ છ સાત આઠ.
સાત.
ઓલો રાજી થાય છે.
અલા યાર આવી આવી ગરમીમાં ઠંડક કેમ મળે?
તારે ભૂગા ગાવાના છે હવે મારો ભાઈ.
હા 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 હમ દોનો ભાઈ ભાઈ
એટલે આવી ગરમીમાં ઠંડક મળે યાર.
ભાઈ ભાઈ હજી મારી બે દા બાકી છે, હજી તારથી આગળ જઈ શકું છું.
ભાઈ ભાઈ આપણે બે જીતી જ ગયા છે.
થાય ભાઈ.
ગળા સુધી વિશ્વાસ હતો.
ઓ યાર, તો હાલો આપણે બે સેમ પોઈન્ટ ઉપર છીએ, બરોબર છે. અને વિશાલભાઈ હારી ગયા. તો ભાઈ અમારા વિશાલભાઈ હારી ગયા છે છેલ્લા નંબરે, બરોબર છે.
કોંગ્રેચ્યુલેશન સાવનભાઈ.
Thank you thank you.
અને અમે બે સેમ પોઈન્ટ ઉપર છીએ, તો હવે નક્કી કઈ રીતે કરશું કે આપણે બે માંથી વિજેતા કોણ?
ફરથી ચાલુ કરી.
તો હવે અમે કાંઈક એ રીતનું કરવાના છે કે હું અને સાવન વચ્ચે પાછી ગેમ ચાલુ કરવાની છે. બે ને વારાફરતી બોટલ ઉડાડવાની છે, ઉડાડવાની છે. બે ને વારાફરતી બોટલ ઉડાડવાની છે, બરોબર.
આમાં આમાં
બોટલ એટલે પછી જેની બોટલ પેલા સીધી પડી ગઈ એ જીતી જવાનો છે.
ભાઈ રિચાર્જ મારે જ કરવાનું.
આપણે તો કાંઈ નહીં બોલવી, કારણ કે ખબર છે ફુગા જીતે ગમે જીતે, ફુગા તો મારે જ ખાવાના હવે.
હા તો હાલો, પાંચસો રૂપિયા માટેનો સવાલ છે મારી સાવન વચ્ચે.
હાલો
હાલો ભાઈ,
હજુ કહું છું રિચાર્જ ના થઈ જશે.
અલા યાર આમાં જીતું છું, બોટલ ના જીતો ખાલી.
એમાં હું છે ભાઈ, એક વારી તો કરીને એક વારી હું કરું.
હાલો હું જીતી ગયો. હાલ આ બાજુ ઉભો રહી જા આમ.
આ જો અલે વિશાલ હાલો વચ્ચે ઉભા આપણે.
હાલો અમાર બેને વારાફરતી દાયું કરવાની છે.
ઉભો રહો ભાઈ.
અમાર બેન વારાફરતી વારી કરવાની છે, બરોબર છે?
એટલે ઊંધો હાથ છે.
એટલે આ મીટઅપ નથી કરાવતો ભાઈ યાર. બેને ઓલા કરો ભાઈ, હાલો કરો ચાલુ, ready steady go,
હમ હમ ઠીક છે એમ ને.
એટલે
હાલો હાલો ભાઈ, અમાર બેમાંથી જેની બોટલ પેલા સીધી પડી જશે ને એ વિજેતા થશે.
one two three and go. બરે પ્લીઝ એ કાંઈ કામ તો નહીં.
એક વખત લે
સવાલ છે, સવાલ છે ભાઈ તને આમ થોડો તારા
શું કરી દઉં વિશાલ.
ઓ નો,
जीत गया रे तेरा भाई, जीत गया तेरा भाई, जीत गया।
ઓ નો એ ફુગો મારે ખાવાનો, એટલે તમે પૈસા લેશો, મારે ફુગા ખાવાના.
અરે આ છેલ્લે છેલ્લે બાજી મારી ગયો બોલો. તો પેલા તો છે ને પેલા બીજા રાઉન્ડમાં એક ઓલો નતો ને બીજા રાઉન્ડમાં છેલ્લે છેલ્લે રાઉન્ડ કાઢી ગયો.
બે બે વીસ વીસ
લા યાર મેં પહેલા કીધું હજી પવન થોડોક યાર આજ વાતાવરણ થોડોક ફેરફાર છે, જીતી ગયો એટલે
ભગવાન ભી મેરે સાથ હે.
કઈ વાંધો નહીં. હાલો ભાઈ, સાવનભાઈ ને એમની પ્રાઇઝ ફૂલ આપી દેવી. તું ઘડી રે. તો મિત્રો હવે આ આપણા પાંચસો રૂપિયા છે ઈ સાવનભાઈ ને ઓરિજિનલ ઓરિજિનલ ગાંધી બાપુ જોઈ લે.
ઓરિજિનલ છે ને આપી દેશું તો વાંધો નહીં,
તો પ્રાઇઝ પૂલ તરીકે આપણે સાવનભાઈને આપવાના છે, તો આલી દઈએ. એ ઘડીક રહી, માન સન્માનથી લેવાનું છે.
હજી નથી આપવાના.
હજી હજી આ એમ આપતા નથી ને પાછો લેવાની ઉતાવળ કેટલી છે.
વાંધો નહીં.
હાલો હાલો, બે હાથ આમ કરો.
એટલે રિચાર્જ પૂરું થવા આવ્યું એટલે વીકનર માંગતો કઈ
એમ નહીં, તને ઇનામ આપી છે એમ,
સન્માન કરવી છે યાર.
મામા એક હાથે આપા એક હાથે લઈ લઈશું.
તારું સન્માન કરવી છે. તો બે હાથ રાખતો.
લે
હા બસ એમ. હાલો
એવું લાગે કોઈકની સમાધિ લેવી છે.
તાલિયા.
ये डाले हमने जेब में और आना કલ
તો ભાઈ સાવનભાઈ જીતી ગયા છે અને આપણી ભાગમાં સજાઈ નહીં આવે ને મજા નહીં આવે.
તારું હાલો.
એટલે હું જાઉં યાર, હાચું કહું છું યાર, થોડું આમ તને
એટલે યાર એટલે મારે ભૂકા મારો બાકી છે કા
તો હાલો, તો હવે આપણે ફટાફટ વિશાલભાઈને ફુગા મારવી, એમની સજા છે એ પૂરી કરવી.
ઈ તે આવો નવો
હાલો ચાર ફુગા ભરેલા રેડી જ પડ્યા છે આપણે. હાલો તો ફટાફટ. હાલો ભાઈ, આપણી હાથમાં બબ્બે ફુગા આવી ગયા છે, બરોબર છે. હવે આ ફુગા આપણે વિશાલને મારવાના છે.
હો યહાં પે યહાં પે
તો પેલા તો સાવન નો પેલો નંબર આવ્યો એટલે ભાઈ તમે શુભ શરૂઆત કરો. હાલ હાલો.
ફૂટી ગયો ફુગ્ગો ફૂટ્યો ભાઈ, આપણે શું વાત, ફુગ્ગો ફૂટવો પડે ભાઈ, ફુગ્ગો ફૂટી ગયો વાત પૂરી,
ના એ મારે પડતી જો લાવાય ભાઈ હજુ ખાલ નગર ડાબી મળે લાવતો હાલે
ફુગ્ગો ફૂટી ગયો વાત પૂરી.
હાલો
મજામાં
હવે તારો વાંક છે, હવે ન મળે, રેવા દે. તો ભાઈ હવે આપણી વારી આવી ગઈ છે ફુગા મારવાની, બરોબર. અને વિશાલભાઈ રેડી થઈને ઉભા છે પાછા ફુગા ખાવા માટે. સાવને વારી લઈ લીધી છે. તો આપણે ફટાફટ વિશાલભાઈ ના પીછડા ખેરવી નાખવી.
મજા નો આવી.
હાલો હાલો એક હજી એક ફુગો બાકી છે આપણો. અહીં ઉભા રહો, ઉભા રહો, ઉભા, ફોડતો નહીં.
એલા યાર એ ફૂટી ગયો.
ફોડી નાખ્યો. હું કેવું?
ઈ ત્યાં ફોડ્યો, નકર હેઠે પડ્યો તો હારો હતો.
મને વાગ્યો ને, મને વાગ્યો એટલે પૂરો.
હાલો તો કાંઈ નહીં, જવા દેવી. હું હવે કેટલા ફુગા તો માર્યા વિશાલ ને, બીજું તો હું માફ કરી દઈએ.